ગોઠવવાનું નહીં, ડાયરેક્ટ જ નાખવાનું કીધું. પાટડી મંદિર છે અને પાટડી આવો તો ચોક્કસ આ મંદિરની મુલાકાત લેવા માટે આવજો. અને આ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા છે, બધા જ દર્શન કરવા આવજો. એટલો બધો વીઆઈપી મંદિર બનાવેલ છે જે કે એની કોઈ સીમા નથી. ખૂબ સારું મંદિર છે અને ભગવાન પણ બેઠા છે. ભગવાનના તમને દર્શન કરાવું. મંદિર આગળ ટાઈમ થઈ ગયો છે એટલે આડું પણ થઈ ગયું છે. અમે દર્શન કરીને નીકળ્યા હતા. અને તમે જ્યાંથી વીડિયો જોવો છો ત્યાંથી અમને કોમેન્ટ કરજો અને એક વખત ચોક્કસ આવજો. પાટડી મંદિર છે અને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. અલગ અલગ બધા મંદિરો અહીં કને બનાવેલા છે. અને હવે અમે દર્શન કરી મંદિરના અને બારી નીકળ્યા છે. એના માટે તમે આ નજારો જોઈ લો, આખો બારીનો નજારો છે. આ ભગવાનની પણ મોટી મૂર્તિ છે અને એવું વીઆઈપી મંદિર બનાવેલું છે. આ ઉતરવા માટેનો ગેટ છે. અંદરથી આખું મંદિર ઉપર ઉપર સુધી તમે જોઈ લો, ધજા સુધી મંદિર કે વીઆઈપી એક મંદિર બનાવેલું છે. અને ટોટલે ટોટલ મૂર્તિઓ લગભગ બધા જ દર્શન તમે આવ્યા હોય એટલે બધા જ તમને જોવા મળે છે. અને મંદિરે દર્શન કરવા આવો, પાટડી આવો તો ચોક્કસ આયા વગર રહેતા નહીં. એક વીઆઈપી મૂર્તિ બનાવેલી છે ભગવાનની અને એના અંદર પાણી ભરેલું પડ્યું છે. આની અંદર પાણી ભરેલું પડ્યું છે. હાલ તો થોડું છે પણ અમુક સમય પ્રમાણે ઘણું બહુ હોતું હશે આમાં. અને એવી મોટી ભગવાનની મૂર્તિ બનાવેલ છે કે તો આખું મંદિર જ આખું અલગ છે. આયા તો અમને ખૂબ મજા આવી. અમે દ્વારકા જતા અને હવે દ્વારકાથી ચોટીલા આવ્યા હતા અને ચોટીલાથી વળતા આવતા પાટડી આવે છે. પાટડી મંદિર આવેલું છે. અહીંયા બધા જ લોકો અમુક આવતા હશે, અમુક કદાચ નહીં આવતા, પણ ના આવતા એમને ચોક્કસ અહીં આવવું જ જોઈએ અને આ મંદિરે આવવું જોઈએ તો ખૂબ પણ આ કને એટલી સુવિધા બધી વાતે સારી, ભોજન માટેની સુવિધા બનાવેલી હોય છે અને ટોટલ વસ્તુ બનાવેલી હોય છે અહીં અને એટલું શાંતિસર વાતાવરણ કે એની કોઈ સીમા જ નહીં. વાતાવરણ એકદમ શાંતિસર. તમને અમે બધું જ બતાવશે. આગળ આગળના સામી અને ટિકિટ લઈ અને પછી બીજી કંઈ અંદર વસ્તુ જોવાની હોય છે એ મેં નહીં જાય. હવે એમ જશે એટલે તમને એ પણ બતાવશે. અને એક તો તમે ખાલી આટલેથી હવે બહાર નીકળી જશે મંદિરમાં દર્શન કરીને આવીને, તો હવે મંદિર બતાવશે તમને. એટલે મંદિર જેવું અહીંથી લાગે છે એ પણ તમે જોઈ લો કે આખી ત્રણ મંદિર છે મોટા મોટા. અને મંદિર પણ જે વસ્તી અહીં આવે છે ખુશ થઈને જાય છે. એટલે બધું જોવાનો નજારો અને આખું વાતાવરણ અહીં ઠંડુ છે એકદમ. આજુબાજુ બે બાજુ સિટી છે અને વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. અને આ મંદિરે અમે તો પહેલી વખત આવેલા હતા, પણ એ તો ખૂબ બધી અમને મજા આવી અને તમે પણ આવજો મજા કરવા માટે એક વખત ચોક્કસ આવજો. આ મંદિરે આવશો એટલે એક તો પહેલાં પ્રથમ એ કે અમે આ બધે ફરી ફરીને 5 દિવસ ફર્યા, થોડા ઘણો અમને થાક પણ લાગેલો હતો, તો અમને થાક પણ એકદમ ઉતરી ગયો એવું લાગે છે. આમ શરીર આખું ફ્રી થઈ ગયું હોય. આ કને બેલ છે મોટો, આ કને બેલ આવે તો બધા શ્રદ્ધાળુ આવે એટલે બેલ પણ વગાડીને જાય છે. ખૂબ પણ અમને મજા આવી ફર્યા અમે, અને તમે આવો તો ચોક્કસ આવજો. જય.